ઠંડી બહુ કાપા હા.
કાબા તાર ઘઉં ચેવડા થયા?
ઘઉં તો હવે બીજું પોણી વાળો જવાનું છે.
એવું હોય એમ ને, બરોબર.
ઓવા ઓવા,
આ ફોન કોના આયા તારે?
લે આ ફોન આવ્યો ભારે.
જો તો.
હલો, હા,
શું કરો લ્યા?
ઓહો બલુભા, તમે બે હો.
પોણી આવી ગયું?
ઓય ઘઉંની વાતો કરીએ હે.
હારું તો હું આવું છું.
યાર ઓય,
ઓવા, ચાલુ રાખજો, આપણા ખેતરમાં જ તે. ઓવો, હું આવું. હા બસ આ નીકળી ગયો, બસ આવ્યો આવ્યો. ઓવો, લે આ લોચા કરે. હા, પોણી વાળાનો ફોન આવ્યો છે, મારે જવું પડશે એમ.
એટલે કાબા ચાવું પડે તું
હ
અત્યારે ને અત્યારે રાતે?
ઓવા, માર તો ઘઉંનું એટલે તો ઘઉંમાં પોણી તો વાળું પડે ને.
તે પણ એટલી બધી શું ઉતાવળ? હા,
એટલે પણ ઘઉં આવડા આવડા થઈ ગયા, ત્રીજું પોણી વારવાનું હોય, બી બીજું તો વાર્યું હોય, આ ત્રીજું વાળું હોય તો જવું તો પડે કે નહીં?
એવું હે.
હું આવું કાકા?
પણ સાહિલે ના, સાહિલે એકલો ઘરે તો હું ના રાખું.
આ સાહિલ એકલો શું કરે તાન?
એ કામ કરો, તમે બેઠા છો ને,
તો શું કર્યો?
હા, બે
અમે તો બે જ છો ને.
હું ને બે કલાકમાં આવ્યો પોણી વાળી, ત્યાં લગીને તમે હે ને સાહિલનું ધ્યાન રાખો.
છે ને.
હવે તો અમે સાહિલ ત્રણ જણા તો સુધી વાતો કરીએ. હા તન
હો, અમે તો તાપશું બેઠા બેઠા.
હો સાહિલ, તું હમણાં જોડે રહેજે,
અમારો ટાઈમ જતો રે.
સારું કાકા, જો.
હું આવું હો બે કલાક.
અને કાબલા જલ્દી આવજે પાહો ને.
એટલે બે કલાકનું જ કામ, મારા ચહેરા આટલા આટલા. હા ખાલી હું આવ્યો.
સારું પાહો, બહુ મોડું ના કરતો હોવા.
સારું હો કાકા. ના હો, આવ્યો
સાઈડ હરગાઈજી
અને અને લેતો જજે પાવડો ને પેલું એ.
ધૂણી બહુ આવે.
પાવડો ખેતરમાં. હા
સારું. એટલે આ સાહિલ,
હા કાકા, બોલો ને.
આ કાકો જો તારો પોણી ભરવા, બરોબર?
એ હું રાખું કાકા હો.
ઈને તે તાકડે જ મેર આવે.
તો આપણે અત્યારે અત્યારે જ મુહૂર્ત આવે, વહેલું નહીં વારી નાખતો એ તે. અને અમુક બલુભા તમે આયા હતા, હવે ચા બાનું કરું,
દાડે નહીં વાર દે, તો રાતે રાતે જ પાણી વારવા જાય. બનાવો તાન પીએ વળી, બીજું શું કહું તને?
પણ હારું દૂધ લેવા મેકલવો પડે સાહિલને.
એવું હો?
ઓવ
એ લાવો રહો, હા હું જતા આવું આપડે.
એટલે આ બલુભા દસ રૂપિયા પડે તો આલજો ને યાર.
દસ તો નહીં હોય, આ વીસ નું બંડલ લઈને આવ્યો હું તો.
એટલે આ બલુભા તમે હમણાં બહુ કહો તો ખો ને, શાકભાજી ધંધો બરોબર ને ચાલતો લાગે ને.
ઓ લે સાહેબ, જબરો ન હું
જાય સાહિલ, ફટોફટ આવજો ને પાછું દૂધ લઈને.
હા કાકા, હું આવું દૂધ લઈને હો.
સારું.
મારા તો.
લ્યા ક્યાંકના ગામમાં ગામમાં આવીને ક્યાંકના છોકરાને લઈ ગયા લ્યા. આ તો કોક નવું કરી લાગે લે, કોક આયા હતા. આજ તો ગામમાં જઈને વાત કરવી જ પડશે મારે. કેટલા વાગ્યા લ્યા, કોકના છોકરાને ઉઠાવ્યો લ્યા ગાડી વાળા અને અજાણ્યા લાગે. ગાડી જો કેટલી બધી ફાસ્ટ જાય. હારું હેડ, જલ્દી જવા દે, મને વાત કરવા દે ગામમાં. લ્યા કોકના છોકરાને ઉઠાવ્યો લે આમને તો.
લે બલુભા, સાહિલ આપણે અડધો કલાક મેકલ્યો, હજુ તો આવ્યો નહીં યાર એ પાહો.
હા, સાચી વાત છે.
એ વાગ્યા કેટલા?
કેટલા વાગે જુઓ તો?
એટલે આ અગિયાર ના અઢાર થઈ બલુભા, હતા તો ગલ્લો બંધ થઈ જાય.
તો શું કરું છું? જવું હોય જોવા?
એટલે આ તો નેનો છોકરો કે છો.
સાચી વાત. હેણો હું જતા એને કહો ને એક વાર જતા હું.
હા હા હા, આ રમે એમ ના રમે એમ ભૂલી ગયો નહીં જો ને ગલ્લે મેકલ્યો એ.
અને અત્યારે તો હે ને શિયાળા કોઈ જવાય ના દેવા છોકરા.
હોવે લ્યા, એટલે ભૂત વાળા લ્યા.
લ્યા એ પેલો લ્યા ગામમાં ગાડી વાળો આવ્યો તો ને કોક છોકરાને બેહાડીને લઈ ગયો હો. હું તો
એટલે
તે શું બાજુ?
હપ્તો નો હપ્તો આવ્યો કેવા તમને, કોક ગમે તે છોકરો હતો.
એટલે હું હવે તને આમાં સાહિલ્યો ત્યારનો મેકલ્યો ગલ્લે આવ્યો જ નહીં વળી પાહો.
અરે આ કોકને લઈ ગયા, બે જણા ઉતરીને આમ ખાલ દીધો ગાડી અને હું ભારી ગયો એમને.
તે છે બધી ગાડી
આ બાજુ આમ જઈ પેલા કાભાજી પેલું પાણી વાળા જાય ને એ બાજુ એમના ખેતર બાજુ જ જઈએ.
જેમર વાળા ખેતર હમ તે કાભાની પોણી
હા ભાઈ એ બાજુ જ જઈએ.
હો હો, જલ્દી જલ્દી
મારો વાળા જો ઉપર હું ફોન કરું.
હા તો લગાવ લગાવ જલ્દી લગાવ જલ્દી લગાવ તમે.
ફોન કરો, ફોન કરો.
હલો, એટલે કાબલા પેલી ગાડી આવે જોજે ને, એક એમાં એક એ ઊભી રખાવજો, આપણા ગામનો છોકરો કોક ઉપાડી લઈ ગયો હ.
ઊભી ઊભી રાખાવજે કઈ.
અને જોજે આપણો સાહિલ્યો અડધો કલાક પાહો નહીં આવે, દૂધ લેવા મેકલ્યો તો તે.
અમે આવીએ છીએ કઈ.
અને તું એને ઊભી રખાય, અમે ધોળમ ધોળ આવી જ છીએ, પોકે જ છીએ, ગમે તે હોય એને ઊભી રખાવજે તું. હા હા,
હા હા.
ગાડી આવી જ લાગે લ્યા.
શું થયું? કોણ લે? એ યાર પકડે નહીં આપણને લે, એ પકડે નહીં યાર. શું થયું ભાઈ? લે.
એ આગળ વધતી નહીં ને કપડ ફોડી નાખી. બંધ કર, બંધ કર, બંધ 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 બંધ. ચાલુ કર, ચાલુ કર, બંધ કર, બંધ કર, ચાવી કાઢ, બંધ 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 બંધ
મોઢે મોઢે જલ્દી મોઢે મોઢે પકડી પાડશે યાર. ના બંધ થાય. ઉભા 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 ઉભા. બહાર આવો, બહાર આવો, તમે આ બાજુ આવતા રહો.
બંધ. આવો આવો, આ ચાલ, આ ચાલ.
આજ આજ ગાડી હતી, આજ ગાડી હતી. લે આ દાદી, આ દાદી બને કરે બને
ભાગી
બધું તોડી નાખી, ફોડી નાખી.
આ દાદી આખરે
બંધ કર ગાડી, બંધ કર ગાડી, બંધ કર, ગાડી બંધ કર. હા, કોલ એ ચાવી, ગાડી ચાવી બંધ કર.
જલ્દી બંધ કરી દીધી.
દેખો બાર બાર
નીકળો. એ ભાગો છો. બંધ કર.
બાર નીકળ નીકળ
ફોડો રે.
જવા દો તો લ્યા.
પડ દો.
પકડ પકડ પકડ. ગાડી ચાલુ.
એટલે હમણાં ભાગી નાખો, બહાર નીકળ ને.
ચાલ ચાલ.
એ આવો આવો,
મારા સાહિલને તમે ઉઠો. એ બરાબર
અરે અરે, ઠોક કોને, ઠોક કોને, કોને ઠોક તું, ઠોક લે. નાખો
મારા સાહિલ
નાખો નાખો, પકડ.
અરે પકડ્યો.
પેલો બીજો રે બીજો.
અરે અરે
અરે અરે,
પકડ્યો.
ઠોક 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 ઠોક.
એ જો આર્યો સાઈડ, પ્લેટફોર્મ સાઈડ આર્યો.
છોકરા અમારા ગામના છોકરા ઉઠાઈ જવાના હવે.
અરે લઈ ગયા તા. અરે અરે
હે?
બેસો બેસો, તને તને બેસો,
લે કાકા, હજુ
રઘુ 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 ઓનો ઓનો.
તને તને બેસાડો.
આઈ બે, આઈ બે, આઈ બે, આઈ બે,
બેસો અહીં, બેસો અહીં.
એ બેહાડો બેહાડો.
એ બેહો બેહો બેહો.
બૈડા ફાડી નાખે.
કાકા, આ તો ત્રણ જણા હતા હો.
બેહો ને બેહો.
આ મોટો
બે જતા
છોકરા ઉઠાવો.
ભાગી નાખે. મને ખબર નહીં, ખબર નહીં પડતી.
કેટલા જણા ટીમમાં?
મને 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 ખબર નહીં.
ઉભા ઉભા ઉભા, પૂછો દે પૂછો દે.
એટલે હું હમણાં ઊભું રહેવાનું.
ઉભા રહ્યો રઘુભા. કેટલા ટીમમાં?
આ
કાકા, મને ઊંચો કઈ લઈ ગયા તા આ
તમારી ટીમમાં કેટલા હો?
અમે તો પચાસ જણા
તો.
તો બીજી ટીમ ક્યાં? હા,
એ તો જતા રે.
આના હાના
જતા રહે એટલે હે પોલીસ.
બે લાવો તો લાકડી લાવો ને, મારા જોડે લાવો તો.
હમણાં પોલીસ સ્ટેશન બતાવો, હું કરવું પડે.
ના, એ કાપલા હાખા પેલા મને મારી લેવા દે અમને બધો.
ના ના, પોલીસ વાળા જ છે, બધું કરશે. ફોન કર, ફોન કર પોલીસ વાળા.
એટલે પોલીસ વાળા કહું નહીં કરતા.
એટલે પોલીસ વાળા ટોર્ચર કરે એટલે બધું કબૂલ છે.
એટલે હું એટલે આ બધાને તો પોલીસ ને હવાલાઈન કરવા પડે,
આવું જ કરો, આ રહ્યા જતા જો.
વાહ, પેલા ના સમક્ષ
ખબર હે? મારો સોચો સોચો આખો દે ઉભો થાય લે, તું ઉભો થાય તો શરમ નહીં આવતી તને?
આ જતો, આ જતો,
ખબર નહીં, હે હે ખબર નહીં પડતી.
આ જતો,
આવા છોકરા ઉભો થાય તો લે, ઉભો થાય.
આ જતો.
આમ મોઢું નહીં બતાવતા પા.
ખબર નહીં પડે છોકરા ઉઠાવો તમે.
પણ જો કાપલા મોઢું નહીં બતાવતો હારો. હે
ના ના
લે તો લે, લે નાહી ગયા લે.
ના, સાહેબ સાહેબ તું ને
લે
પણ કાકા ચોક જતા રે.
યા જો
એટલે બધું માટું માટું કઈ દેખાતું જ નહીં લે મન તો.
પડ્યું.
જો આ રાતનો આ રાતનો લાભ ઉઠાઈ ગયા જો ઈ રહ્યા. કહેતો હતો ને તમને હું.
આટલો લાંબુ થઈ ગયા, ધૂળ નાખીને આવી ગયા આપણા ઓખમાં.
જો હે ને, એક આમ જો એક આમ જો, હવે કના બહાર જવાનું?
એટલે કહું દેખાતું જ નહીં.
ત્રણે ત્રણે અલગ અલગ દિશામાં ગયા.
તો વાંધો નહીં, વાંધો નહીં. ગાડી છે ને એમની પોલીસ સ્ટેશનમાં હવારે હવાલ કરીએ.
હા, ગાડી મેલી ગયા.
હો
બે લે, ચાલ તું બે
બે લે.
બે રૂમાલ રૂમાલ લઈ લે બધું.
એ સાહેબ, ફટોફટ બે. હા, પોલીસ સ્ટેશન આવી દેવી છે ગાડી.
બે લે,
રે સાઈડ આવતો રે, તને પહાડ ના લઈ જાય રે.
બે બે બે, આગળ આગળ બે.
હા
આપણે આ ગાડી હે ને આપણે ઘરે લઈ જઈએ, હવારે પોલીસ સ્ટેશન ભેગી કરીએ.
એ હા કાપા, આવું જ કરવું પડે ને તો આ બધું હોય ને મારા એટલે ના સુધરો.
હા
અને ના આ પોલીસ વાળા નંબર પ્લેટ જોઈને બધું ડિટેલ કાઢી નાખીએ, ચોર કેટલા હતા ને કેટલા ને બધા પકડી નાખીએ.
પકડાઈ જાય બધા ચોર હાથમાં આવી જાય.
હા
લે હાલો,
એ
હા, એવું એવું જ કરી, એવું
લે આવજી, હાલો.
એ
જ લઈ લો ગાડી,
હા.
ગેંગસ્ટર હતી.
ગાડી ઘરે લઈ લો.
મહારાષ્ટ્ર.